લઈને વડિયાવીર બિલેશ્વરધામ મંદિર અને વડિયાવીર ગામમાં એકાવન હજાર દીવડા પ્રગટાવવાનું અનોખું આયોજન કરાયું છે. Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના વડિયાવીર ગામ પાસે આવેલ બિલેશ્વર ધામના મહંત શાંતિગીરી મહારાજને શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતેથી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને જે Sabarkantha જિલ્લાવાસીઓ માટે ખૂબ જ ગૌરવ સમાન છે. બિલેશ્વર ધામ અને વડિયાવીર ગામમાં વીસ જાન્યુઆરીના રોજ સાંજે એકાવન હજાર દીવડા પ્રગટાવવાનું આયોજન કરાયું છે અને સમગ્ર ગામના ત્રણસો ઘરમાં એક ઘર દીઠ સો દીવડા લેખે ત્રીસ હજાર દીવડા અને એકવીસ હજાર દીવડા બિલેશ્વર ધામ મંદિરમાં પ્રગટાવવામાં આવશે અને હર્ષોલ્લાસની સાથે ફટાકડા ફોડીને દિવાળીના જેવો ભવ્ય તહેવાર મનાવવામાં આવશે. ત્યારે આ પ્રસંગે ગામના તમામ યુવાનો અને વડીલો આનંદ અને ઉલ્લાસની સાથે જોડાઈને દરેક ઘરે તેલ અને દીવડા પહોંચાડવાની જવાબદારી લીધેલ છે.
બિલેશ્વર ધામ વડિયાવીરમાં આગામી બાવીસ તારીખ રામલલાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય છે, એના એના નિમિત્તે એના માટે અમે સ્વાગત કરીએ છીએ કે રામલલા આ રહે હૈ, તો ઉનકે લીએ એકાવન હજાર દીપ ઉત્સવ મનાવીને અમારે વડિયાવીર ગામ બિલેશ્વર ધામ ઝગમગી ઉઠશે એવું અમે નિશ્ચિત કર્યું છે કે આખા પૂરા ગામ એકાવન હજાર દીપ ઉત્સવ મનાવીને રામલલાનું સ્વાગત, આગમનના માટે સ્વાગત છે.
Gujarat માં હિટ એન્ડ રનના કિસ્સામાં નોંધપાત્ર વધારો થયો છે. બેફામ ડ્રાઇવિંગને કારણે હિટ એન્ડ